નજર કરીશું સુરતના સમાચાર ઉપર. સુરત મનપાના ડમ્પર ચાલકને માર મારવાના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો છે. મનપાના કામદાર યુનિયન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અકસ્માત મામલે લોકોના ટોળાએ ડમ્પર ચાલકને માર માર્યો હતો. ડમ્પર ચાલકને માર મારતા ડ્રાઈવર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ડ્રાઈવર અને કામદારો જો કે કામગીરીથી અળગા રહી અને વિરોધ નોંધાવ્યો છે. તમામ કામગીરી ઠપ કરી દેવામાં આવી છે. રક્ષણ પૂરું પાડવામાં આવે તેવી કર્મચારીઓ દ્વારા માંગણીઓ ઉચ્ચારવામાં આવી છે.
શહેરના કતારગામ વિસ્તારમાં કિરણ હોસ્પિટલ પાસે અકસ્માતની ઘટનામાં એક યુવતીનું મોત થયું હતું. સુરત મનપાના ડમ્પર ચાલક દ્વારા અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા અને ડમ્પર ચાલકને ઢોર માર મારવામાં આવ્યો હતો. તેના વિરુદ્ધમાં સુરત મનપાના અલગ અલગ નવ કામદાર સંયુક્ત યુનિયન દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સુરત મનપાના કતારગામ ઝોનના વાહન ડેપોમાં અત્યારે વિરોધ નોંધાવી રહ્યા છે. તમામ કામદારો એકજૂટ થઈ અને ખાસ કરીને ડ્રાઈવરને માર મારવાના મુદ્દે વિરોધ દર્શાવી રહ્યા છે. તેઓ આજ રોજ કામ પર નથી ગયા, એક પણ વાહન ડેપો બહાર કાઢવામાં નથી આવ્યું. ત્યારે સુરત મનપાના અલગ અલગ સંયુક્ત કામદાર યુનિયનના નવ જેટલા જે વિભાગો છે તેના નેતાઓ અત્યારે પહોંચ્યા છે અને સખત વિરોધ નોંધાવી રહ્યા છે. ખાસ કરીને ડ્રાઈવરોની, કામદારોની સુરક્ષાનો પ્રશ્ન મહત્વનો છે. ક્યાંક ને ક્યાંક આવી અકસ્માતોની ઘટનામાં ડ્રાઈવરોની સુરક્ષા શું, સુરત મનપાના અધિકારીઓ ખાસ કરીને ચોક્કસ ખાતરી આપે કે ડ્રાઈવરોની સુરક્ષાની જવાબદારી અમારી પાસે છે. અને અલગ અલગ જે ગઈકાલે જે બનેલી ઘટનામાં ટોળા દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે, ડ્રાઈવર હાલ તો સારવાર હેઠળ છે, પરંતુ તેઓની એક જ માંગ છે, ડ્રાઈવર અને કામદારોની સુરક્ષા શું. ત્યારે આપણે યુનિયનના નેતાઓ સાથે વાત કરીએ, તેઓની શું માંગ છે. જે આપનું નામ?
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકામાં કાર્યરત અમારા નવ યુનિયનો દ્વારા આજે ગાયત્રી ડેપો ખાતે અમે આ એક આંદોલન ચલાવી રહ્યા છીએ. ગઈકાલે સવારે કિરણ હોસ્પિટલ પાસે સુરત મહાનગરપાલિકાની એક ગાડીની નીચે એક યુવતીનું આવી જવાથી અકસ્માત મૃત્યુ થયું, જે એક દુઃખદ ઘટના હતી. એ બહેનનું જે રીતે અવસાન થયું છે એમાં અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને એના કુટુંબીજનોને એનો સામનો કરવાની ઈશ્વર શક્તિ આપે એવી અમે એમના માટે પ્રાર્થના પણ કરીએ છીએ. પરંતુ આ અકસ્માત પછી ત્યાં એકત્રિત થયેલા લોકોએ સુરત મહાનગરપાલિકાની ટ્રકના ડ્રાઈવરને બેરહેમીપૂર્વક ઢોર માર માર્યો હતો અને એટલો માર્યો હતો કે જેના કારણે એને હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો, જે ખૂબ દુઃખદ બાબત છે. લોકોએ આ રીતે કોઈપણ સંજોગોમાં કાયદો હાથમાં લેવો જોઈએ નહીં. આ સંજોગોમાં અમે અમારા સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ પાસે અમે માંગણી કરી રહ્યા છીએ. આજે આજે અમે અહીં આ કામગીરી બંધ કરી છે અને જ્યાં સુધી અમને સંતોષકારક જવાબો નહીં મળશે ત્યાં સુધી અમે આ કામગીરી આજે ચાલુ કરવાના નથી. અમે ઈચ્છીએ છીએ કે સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓની પૂરેપૂરી સુરક્ષા જળવાઈ રહે. અમારા જે ડ્રાઈવરને ગઈકાલે લોકોએ માર માર્યો છે એના વિડીયો છે, સીસીટીવી ફૂટેજ છે, એના પરથી જે લોકોએ એને માર્યો છે એની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે અને સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોન દ્વારા એ માટેની ફરિયાદ દાખલ કરવામાં આવે. અમારા જે ડ્રાઈવરની સામે કાયદેસરની કાર્યવાહી થઈ છે એની સામે સુરત મહાનગરપાલિકા એને પૂરેપૂરું રક્ષણ આપે, એના માટે વકીલની વ્યવસ્થા કરી આપે એવી પણ અમારી માંગણી છે. અને સાથે સાથે ભવિષ્યમાં આ પ્રકારના અકસ્માત ન થાય, જેનાથી સુરત મહાનગરપાલિકાને પણ નુકસાન ન થાય અને શહેરીજનોને પણ નુકસાન ન થાય, તે માટેના જે કંઈક ચોક્કસ આયોજનો કરવાના હોય એ આયોજનો અધિકારીઓ કરે અને અમારી સમક્ષ મૂકે એવી પણ આજના દિવસે અમારી માંગણીઓ છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અકસ્માતની ઘટના દુઃખદ છે. યુનિયન નેતાઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે, પરંતુ જે ટોળા દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો છે અને ડ્રાઈવરને બેફામ માર મારવામાં આવ્યો છે. હાલ તો ડ્રાઈવર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે તેઓની ચોક્કસ એક માંગ છે કે ટોળા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેઓની સામે ફરિયાદ નોંધાવવામાં આવે, ડ્રાઈવરોની સુરક્ષા નક્કી કરવામાં આવે. સુરત મનપાના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ફિલ્ડમાં ડ્રાઈવરોને મોકલી દેતા હોય છે, પરંતુ તેઓની આવી ઘટનાઓ બાદ સુરક્ષા શું? અન્ય કેટલાક યુનિયનના નેતાઓ સાથે આપણે વાત કરીએ છીએ. આપનું નામ?
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ છું. ખરેખર આજે જે આ ઘટના બની અને એમાં જે મૃત્યુ પામનાર છે બેન, એને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ છે. અને જે ખરેખર બનાવ બન્યો છે દુઃખદ છે, પરંતુ કોઈ જાણી જોઈને આવા બનાવ ના બનતા હોય. એ એક અકસ્માત હતો. અકસ્માતને લઈને જે કાયદામાં જોગવાઈ છે એ કાયદાની જોગવાઈ મુજબ ડ્રાઈવર સાથે જે કંઈ પણ એમાં કાયદામાં છે એ થવું જોઈએ. અમે પણ એમાં ના નથી, પણ પ્રશ્ન એ થાય છે કે ડ્રાઈવરને જેમ તાલિબાનમાં રહેતા હોય એ પ્રમાણેનો વ્યવહાર, જ્યારે પબ્લિક જ કાયદો વ્યવસ્થા હાથમાં લઈને જો આવા ફેસલા કરશે તો એ આમ જનતાના હિતમાં નથી. કારણ કે આ લોકો પણ પોતાનું ઘર બહાર છોડીને નોકરી કરવા આવતા હોય છે. સુરત શહેરની આરોગ્યની એમની પાસે જવાબદારી છે, લોકોની જવાબદારી છે, એ નિભાવતા હોય ત્યારે વિશેષ એમની સુરક્ષા કરવાનો પણ કર્તવ્ય સુરત મહાનગરપાલિકાનો છે, શહેર પોલીસનો છે. કાલે દુઃખદ છે કે કાલે પોલીસવાળા હોવા છતાં આ ડ્રાઈવર પર હિંસક હુમલો થયો, એમાં કદાચ એનું મૃત્યુ પણ થઈ શકતું હતું. અમને સ્વીમેરમાં એની હાલત જોવા ગયા, ખૂબ ગંભીર હાલતમાં એ ડ્રાઈવર છે. અને મારી ખાસ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને નમ્ર વિનંતી છે કે જ્યારે પોતાના સ્ટાફ પર આવો કોઈ હુમલો થતો હોય તો એમણે આગળ વધીને કોઈ પણ જે કાયદામાં જોગવાઈ છે, કાયદાની જોગવાઈ મુજબ જે આ બનાવ બનાવનાર વ્યક્તિઓ છે, જે ટોળાશાહીમાં જે વિડીયો કેમેરામાં દેખાઈ આવે છે, એમની પર કાયદેસરના પગલાં ભરીને એફઆઈઆર દાખલ કરીને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી થાય અને આ ડ્રાઈવરને સુરત મહાનગરપાલિકા તરફથી લીગલ એડવાઇઝર મળે અને લીગલ તરીકે એને પણ રક્ષણ મળે, કારણ કે એ સુરત મહાનગરપાલિકાની નોકરી કરવા ગયો હતો, ના કે એનું કોઈ પ્રાઇવેટ વાહન લઈને ગયો હતો. એટલે અમારે આ યુનિયનની માંગણી છે કે ડ્રાઈવર સાથે પણ ન્યાય થાય, એનું પણ હિત રક્ષણ થાય ને એની ફરિયાદના આધારે જે કંઈ પણ દોષીઓ છે જેમણે હુમલો કર્યો છે એની પર કાયદેસરની ફરિયાદ થાય.
ત્યારે આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને આરોગ્ય, લોકસેવા અને ડ્રેનેજની જે કામગીરી હાલ તો ઠપ કરી દેવામાં આવી છે. ઝોનલ ચીફ સ્થળ ઉપર આવે અને તેઓને સાંભળે. તેઓની માગણી ક્યાંક ને ક્યાંક છે કે ડ્રાઈવરોની સુરક્ષાનો મુદ્દો. ત્યારે સુરત મનપાના કતારગામ ઝોનના જે વાહન ડેપોના આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અત્યારે તમામ કામદારો કામથી અળગા રહ્યા છે અને વાહન ડેપો બહાર એક પણ વાહન કાઢવામાં નથી આવ્યું જ્યાં સુધી તેમની લેખિત યા મૌખિક અહીંયા દરપત ના મળે. જે કામદાર, જે ડ્રાઈવર હાલ તો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તેને કોર્ટ પ્રક્રિયામાં જે સુરત મનપા દ્વારા જે વકીલ પ્રોવાઈડ કરવામાં આવે અને જે ટોળું છે જેઓને હુમલો કર્યો છે તેના સામે સખત કડકમાં કડક પોલીસ ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.